દિવાળીમાં અસારવા સિવિલ હોસ્પિટલમાં અકસ્માતોના દર્દીઓનો ધસારો જોવા મળ્યો હતો, જેમાં ધનતેરસથી આજ સુધીમાં 44 રોડ ટ્રાફિક અકસ્માતના દર્દીઓ, 15 ફટાકડાથી દાઝેલા દર્દીઓને અને દિવાળીના દિવસે 11 લોકો રોડ અકસ્માતમાં ઘાયલ થયા હતા. રોડ અકસ્માતમાં મોટા ભાગના દર્દીઓને ફ્રેક્ચર થયું હતું. સાથે જ તબીબે લોકોને અપીલ કરી હતી કે ફટાકડા ફોડતી વખતે સાવચેતી રાખો અને ટ્રાફિકના નિયમનું પાલન કરો.
ટ્રાફિક accident થાય, ફ્રેક્ચરના કેસીસ હોઈ શકે, હેડ ઇન્જરી હોઈ શકે અને એ જ રીતે આ તહેવારોના દિવસે જે ફટાકડા ફોડવાના લીધે બર્ન્સના જે કિસ્સાઓ આવે એવા કિસ્સાઓ ખાસ કરીને આવતા હોય છે. કરશું ધનતેરસથી માંડીને આજ સવાર સુધી તો સિવિલ હોસ્પિટલમાં 44 રોડ ટ્રાફિક accident ના કેસીસ આવ્યા અને 15 દર્દીઓ દાઝીને એટલે કે ફટાકડાની ઇન્જરીથી આવ્યા. એમાં જોઈશું તો 6 વ્યક્તિઓને બોમ્બ ધડાકા કર્યા હોય એનાથી ઇન્જરી થઈ હોય, 6 લોકોને ફૂલઝડીથી અને બાકીના 5 લોકોને રોકેટથી ઇન્જરી. પણ સારી બાબત એ છે કે આ બધા જ દર્દીઓને ઓપીડી બેઝ ઉપર સારવાર આપી અને ઘરે મોકલી શકાયા. આજે રોડ ટ્રાફિક accident ના કિસ્સાઓ છે એમાં જો ગઈકાલની વાત કરીશ તો લગભગ 11 જણને દાખલ કરવા પડેલા, જેમાં ઘણા બધા લોકોને ફ્રેક્ચર છે. એવું ઈચ્છતા હોય છે કે દરેકે દરેક વ્યક્તિ એનો આ તહેવાર એના સગા સંબંધી, એના ઘરના વ્યક્તિઓ સાથે માણે, તો એવા સમયે કોઈ જાતની ઇન્જરી ન થાય, accident ન થાય. હેલ્મેટ પહેરવું જોઈએ, ધ્યાનથી જે ગાઈડલાઇન્સ છે ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ અને એ જ રીતે જ્યારે ફટાકડા ફોડીએ ત્યારે ચોક્કસથી ખૂબ ધ્યાન રાખવું જોઈએ.